નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી. વાત કરીશું ખંભાતની, તો ખંભાતમાં પુલનો સ્લેબ નીચે પડતા એક મજૂરનું મોત થયું છે અને એકને બચાવી લેવાયો છે, તો એક મજૂરની શોધખોળ હજુ પણ ચાલી રહી છે. ખંભાતના હાથિયા ખાડ વિસ્તારમાં ઘટના બની છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીનો આરોપ પણ લાગી રહ્યો છે. ડેમના કામકાજ દરમિયાન સેફ્ટીના સાધનો ન હતા. 8 કરોડના પ્રોજેક્ટમાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા જનક પાસેથી. જી જનક, હાથિયાખાડ વિસ્તારમાં જે ઘટના બની છે તે અંગે વધુ શું માહિતી છે, કોની બેદરકારી?
જે ચોક્કસ, આજે આણંદ જિલ્લાનું ખંભાત તારાપુર રોડ અને જીણજથી નજીક આ હાથિયાઘાટ એક બ્રિજનું કામ ચાલી રહ્યું હતું ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. એ ડેમનું જે કામકાજ કરતા હતા ત્યારે એમાં દેખડ ધસી પડતા લગભગ 2 જેટલા મજૂરોને વાગ્યું છે. એમાં એક મજૂરનું ઘટના સ્થળે મોત છે અને એક મજૂર ઇજાગ્રસ્ત છે. અમારી પાસે જે માહિતી છે એ પ્રમાણે ખંભાતની જનરલ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અર્થે એને ખસેડવામાં આવ્યો છે અને એક મજૂર હજી પણ ત્યાં એક પાણીનો આખો એક કહેવાય કે સ્ત્રોત છે જે ઉપરવાસમાંથી જે પાણી આવે ત્યાંથી પસાર થતું, એટલે એક મજૂર ત્યાં સ્થાનિકોનું કહેવું છે હજી એ લાપતા છે, મળી શક્યો નથી. ચોક્કસ આ જે કોઈ વહીવટી તંત્ર છે એની આ જબરજસ્ત ગંભીર બેદરકારી છે, કારણ કે આવું જયારે કામકાજ હાથ ધરવામાં આવે ત્યારે સેફટીના સલામતીના જે સાધનો છે ત્યાં જે કોઈ કામ કરતા મજૂરો માટે ચોક્કસ હોવી જોઈએ અને એ નથી, અને એના કારણે જ આ દુર્ઘટના સર્જાઈ છે. એટલે ચોક્કસ કહી શકાય કે જે કોઈ વહીવટી તંત્ર છે આમાં જવાબદારી બે લોકોની થાય છે. એક તો કાંસ વિભાગ છે, સિંચાઈ વિભાગ છે અને સ્ટેટ માર્ગ મકાન જે વિભાગ છે, એ ત્રણેયની સંયુક્ત જવાબદારી ચોક્કસ પ્રાથમિક રીતે કહી શકાય. એટલે આખું જે વહીવટી તંત્ર છે સરકારનું એ ચોક્કસ આ અંગે જવાબદાર છે. જી સંધ્યા.
જી, આપનો આભાર. વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં ખાતરનો મુદ્દો ગાજ્યો છે. આપ નેતા આરોપ છે, નેતાના આરોપ, ભાજપ નેતાનું નિવેદન. આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનું નિવેદન છે કે દારૂ ખુલ્લેઆમ મળે છે, પરંતુ ખાતર નથી મળતું. ખાતરની 3 થેલી માંગીએ તો એક જ મળે છે. ખેડૂતોને ખાતર જોઈએ છે અને તે નથી મળતું. દારૂની બોટલ 5 જોઈએ તો પણ મળશે, પરંતુ ખાતરની 2 ગુણી જોઈએ તે નથી મળતી.
ખેડૂતોની હાલત જુઓ કે આ ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કહેવાતો, પણ જોઈએ ત્યાં મળી જાય છે, જોઈએ એટલો મળી જાય છે. 5 બોટલ જોતી હોય ક્યારેય બુટલેગર એમ ન કે 2 જ આપીશ, 3 પછી આપીશ. પણ ખાતર તમારે 3 થેલી જોતી હોય તરત એમ કે એક જ મળશે, 2 નહીં મળે. ખાતર ઉપર પ્રતિબંધ નથી, ખાતર તો છૂટથી વેચવાની વસ્તુ છે, પણ પૈસા દે તો ખાતર ન મળે. દારૂ તમે કયો ને આવીને આપી જાય, કેળામાં મગાવો કેળામાં આપી જાય, ઘરે મગાવો ઘરે આપી જાય.
તો ખાતર મુદ્દે જયેશ રાદડિયાનો વળતો પ્રહાર છે. ખાતરનો કોઈ પ્રશ્ન જ નથી, રાદડિયાનું કહેવું છે. ખાતરની જરૂર પડે તો મને ફોન કરજો. વિસાવદરના ભલગામમાં મને ખાતરની ફરિયાદ મળી હતી. 700 ટન ખાતર ભેસાણ અને વિસાવદર પહોંચાડ્યું હતું. ખાતર માટે તમારે કિરીટ પટેલને ફોન નહીં કરવો પડે, મને કહેજો, હું જ્યાં જોઈએ ત્યાં ખાતર પહોંચાડી આપીશ.
ખાતરનો પ્રશ્ન જ મને કહેજો, અમારી જવાબદારી છે. 700 ટન ખાતર તમારે વિસાવદર ભેસાણમાં અમે તાત્કાલિક નાઈટથી તમને પકડાવી અને કાંઈ ઇસ્યુ નથી. તમને હજી કહું છું એમાં કે તમને મુશ્કેલી પડે, પાયાનું ખાતર તો ડીએપી જતું, એનપીકે, યુરિયા કે એક્સવાયઝેડ ક્યાંય પણ જોતું હોય ને, આ જયેશ રાદડિયાની જવાબદારી છે. તમારે કિરીટભાઈને ફોન નથી કરો, તમારે જે ખાતરની જરૂર પડે ત્યાં મને કહેજો. અહીંયા તમે માગશો ને એટલે બીજે તે રેક તમારા પાદરમાં આવીને ઊભી છે.
અને વાત કરીશું ચૂંટણી નહીં એકતાના ગામની. પાટણના રાજુસરા ગામે પ્રથમ વખતની ચૂંટણીમાં ચિઠ્ઠી ઉછાળી સરપંચ ઉપસરપંચની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ચૂંટણીમાં 5 દાવેદારો થતા ગ્રામજનો દ્વારા સર્વાનુમતે નિર્ણય કરાયો છે અને ગામમાં કોઈ વિખવાદ કે મતભેદ ન થાય તે હેતુથી આ નિર્ણય લેવાયો છે. આગેવાનો દ્વારા 5 દાવેદારોના નામ ચિઠ્ઠી લખવામાં આવ્યા છે. ચિઠ્ઠીમાં અને ગામના યુવાન જોડે ચિઠ્ઠી ઉપાડવામાં આવી હતી. ચિઠ્ઠીમાં સરપંચ તરીકે જુમાભાઈ નામોરી તેમજ ઉપસરપંચ તરીકે હકીમભાઈ અલીમામદ નામ તેમના નામની વરણી કરવામાં આવી છે. તો ગામ લોકો દ્વારા ચિઠ્ઠી કરી અને સરપંચ ઉપસરપંચ નક્કી કરવામાં આવ્યા છે અને આ રીતે ગામને સરપંચ બનાવાયું છે.
અમારે સરપંચનો વારો આવ્યો એટલે ગામમાં એકતા કરી સૌ ભાઈએ અને નક્કી કર્યું કે ભાઈ આપણે ચીઠ્ઠીઓ કરીએ અને ફોર્મ ભરવા નથી, જેના ભાગ્યમાં હોય એમને મળે. તો પાંચે ભાઈએ ચીઠ્ઠીઓ કર્યું. એમાં જુમાભાઈ નામરીભાઈ રાજા એમને સરપંચમાં પદાયું.
પહેલી વખત જ પંચાયત નોખી પડી. ગામે નક્કી કર્યું કે અનામત રાખવાના છે, આપણે ચૂંટણી કરવી નથી. એમાં ચૂંટણી કરતા કરી નહીં અને અનામતમાં ચિઠ્ઠીયું તાણ્યું. એમાં સરપંચમાં નામ આવ્યો રાજુસરા જુમાભાઈ નામોરી, ઉપસરપંચમાં નામ આવ્યો હકીમભાઈ આજસા. એમાં ગામનો ખૂબ ખૂબ આભાર.
વિકાસ જે જુમાભાઈ છે ભાજપ કાર્યકર્તામાં આજ વર્ષોથી છે, 25 વર્ષથી, તો એમની જાણ પહેચાન ને બધી રીતે ફૂલ છે, એટલે એ તો તેમનું કામ ગ્રાન્ટ લઈ જ આવશે. પણ છતાંય અમારાથી બનતી કોશિશ અમે પણ કરશું, આખું ગામ પણ સાથ સહકાર આપશે.
ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ જામ્યો છે અને ત્યારે દાવેદારો પોતાની દાવેદારી નોંધાવી ગામના સરપંચ બનવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. અને ત્યારે પાટણ જિલ્લામાં કેટલી ગ્રામ પંચાયતો સમરસ થતી જોવા મળી છે અને ત્યારે સાંતલપુરનું ફૂલપુરા ગામ કે જ્યાં હિન્દુ સમુદાયની બહુમતી હોવા છતાં સરપંચ માટે મુસ્લિમ મહિલા ઉમેદવારને બિનહરીફ જાહેર કરી કોમી એકતાનું અનેખો ઉદાહરણ અનોખું પૂરું પાડવામાં આવ્યું છે. સાંતલપુરના ફૂલપુરા ગામે કોમી એકતાની અનોખી મિસાલ જોવા મળી છે, જ્યાં હિન્દુ સમુદાયના 600થી વધુ મતદારો હતા, સામે મુસ્લિમ સમાજના લગભગ 40 જેટલા જ મતદારો હતા. પરંતુ સમગ્ર ગામમાં ભાઈચારો બની રહે અને કોમી એકતાનો સંદેશ દેશભરમાં પહોંચે તે હેતુથી સરપંચ તરીકે મહિલા અને એ પણ મુસ્લિમ ઉમેદવારને બિનહરીફ જાહેર કરી કોમી એકતાનો સંદેશ આપ્યો છે.
અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી બહુમતી ઓછી હોવા છતાં અમને ગામ લોકોએ સમરસ જાહેર કરી અને સરપંચમાં બિનહરીફ જાહેર કર્યા છે.
કેવા વિકાસના કામો કરશે?
વિકાસના કામો જે સરકાર અમારે ગ્રાન્ટ આપશે એનો અમે પૂરેપૂરો ઉપયોગ કરશું.
જે લઘુમતી સમાજના થોડા ઘર હોવા છતાં પણ ગામે સાથે મળી એક રસ થઈ અને જૈદભાઈના ઘરનાને શરીફાબેનને બિનહરીફ સરપંચ તરીકે નિમણૂક આપી અને વોર્ડોની અંદર પણ બધાએ બિનહરીફ બનાવી અને ગામના પંચાયતને સમરસ બનાવી છે.
પાલનપુર તાલુકાનું ગઠામણ ગામ સમરસ ગ્રામ પંચાયત માટે જાણીતું છે. અહીં હિન્દુ અને મુસ્લિમ સમુદાયની વસ્તી હોવા છતાં ક્યારેય સરપંચ તરીકે ચૂંટણી યોજાઈ નથી અને છેલ્લા 75 વર્ષથી દરેક ટર્મમાં બે સમુદાય વારાફરતી સરપંચની સર્વસંમતિથી વરણી કરે છે. તો હાલની ટર્મમાં મુસ્લિમ મહિલાને સરપંચ અને હિન્દુ મહિલાને ડેપ્યુટી સરપંચ બનાવવામાં આવી છે. ગઠામણ ગામની આ પરંપરા કોમી એકતાનું ઉદાહરણ છે.
અમારા ગામમાં જે પરંપરા ચાલે છે સમરસની, જે વડવાઓથી 75 વર્ષ દેશને આઝાદ થયા તો ત્યારથી લઈને આજ સુધી અમારા ગામમાં કોઈ દિવસ પંચાયતની ચૂંટણી થતી નથી, સમરસ જ થાય છે.
એ બાબતે બધું શાંતિ છે. કોઈ દાડે અમારા ગામમાં કોઈ ઝઘડો નથી થયો. બીજું એવું કે જ્યારે બી સરકાર ચૂંટણી જાહેર કરે છે કે તારીખ આપે છે, એના બીજા દિવસે અમે ગામ લોકો ભેગા થઈને એક જ કલાકમાં ડિસિઝન લઈ લઈએ છીએ કે સરપંચ આ અને ડેપ્યુટી સરપંચ આ અને સભ્યો આ, બધા હરેક કોમમાંથી એક એક વ્યક્તિ લઈ લઈએ છીએ.
સારું લાગે. અમારા ગામમાં સમરસ જ થાય છે. બસ આઝાદી પછી આજ સુધી ચૂંટણી જોઈ જ નથી મેં પણ.
આઝાદીથી આજ સુધી ચૂંટણી થઈ જ નથી.
થઈ જ નહીં.
કામો કેવા થાય છે?
કામો થાય છે, ગટર લાઈન, આ પાણીની લાઈન, બધા કામો થાય છે, સંતોષકારક થાય છે. કોઈ પ્રશ્ન નથી, લોકોને કોઈ પ્રશ્ન નથી હોતો.
સમરસતાની સાથે કોમી એકતાના દર્શન થાય છે એવું સાંભળવા મળ્યું, કેવી રીતે?
હા, થાય છે. કોમી એકતા, દરેક સમાજના લોકો છે ને ભાઈચારાથી રહે છે, કોઈનો ભેદભાવ જેવું રાખતા નથી.
અરવલ્લીના બાયડ તાલુકાની રૂપનગર ગ્રામ પંચાયત સમરસ થઈ છે. વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ છે પંચાયત. ભરતભાઈ પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં પંચાયત સમરસ બની છે અને અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય પંચાયતને 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ આપશે. 953 મતદારો ધરાવતી પંચાયત સમરસ થતા ભવ્ય સ્વાગત પણ કરાયું.
નગર તથા દલપતપુરા ગામના સર્વ આ ગ્રામજનોનો હું આભાર માનું છું કે તેમણે મારે ઉપર વિશ્વાસ રાખીને મને સરપંચના ઉમેદવાર તરીકે મારું નામ સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર કર્યું છે.
જે રીતે મેં અગાઉ જાહેરાત કરી હતી કે ભાઈ, જે પંચાયતો સમરસ થશે એને 10 લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી આપવામાં આવશે, એનું એક સુંદર ઉદાહરણ મારા માદરે વતન, મારો વિસ્તાર એમ કહેવાય, વતનની બાજુની પંચાયત રૂપનગર પંચાયત, જે હમણાં જ છૂટી પડી છે અને એ પંચાયતમાં બધા જ ગામો અને આજુબાજુના ગામો, જે પંચાયતમાં આવતા ગામોના તમામ કાર્યકર્તાઓ, નાગરિકોએ ભેગા મળીને નક્કી કર્યું કે ભાઈ, આપણી ભલે પહેલી પંચાયત, પહેલું ઇલેક્શન છે, પણ આપણે સમરસતાનો એક ઉદાહરણ પૂરું પાડવું છે.
સાંતલપુરના ચારંડા ગામનું સુકાન મહિલાઓને સોંપાયું.
સાતલપુરના ચારંડા ગામની ચૂંટણીમાં વેરઝેરની બદલે એકતા જોવા મળી. સરહદી વિસ્તાર સાતલપુરના છેવાડાના ચારંડા ગામ પહેલા બોરુડા જૂથ ગ્રામ પંચાયત સામેલ હતું અને આ વર્ષે તેનું વિભાજન થતાં ચારંડા ગ્રામ પંચાયત અલગ પડી. આ વર્ષે પ્રથમ વખત જ ચૂંટણી થવા જઈ રહી છે, પરંતુ ગામના તમામ સમાજના લોકો એક થઈ સહમતિથી ગ્રામ પંચાયત સમરસ કરી અને સરપંચ સહિત 8 મહિલા સભ્યોને બિનહરીફ કર્યા. ચારંડા ગ્રામ પંચાયતની પ્રથમ ચૂંટણીમાં પ્રથમ વખત સુકાન ગામની મહિલાઓને સોંપવામાં આવ્યું છે, જેમાં ન માત્ર મહિલા એક જ સરપંચ છે, પરંતુ મહિલા સરપંચની સાથે તમામ સભ્યો પણ મહિલા જ છે. એટલે કે સરપંચ સહિત અન્ય 8 મહિલા સભ્યો મળી ગ્રામ પંચાયતનું સુકાન સંભાળી રહી છે. એટલે પાટણ જિલ્લા પંચાયત સાંતલપુર પ્રથમ એવો તાલુકો હશે કે જ્યાં એક ગ્રામ પંચાયતમાં તમામ મહિલા સભ્યો ગામના વિકાસનો રથ આગળ વધારશે. ચારંડા ગામ સરપંચ તરીકે સેજીબેન દુદાભાઈ ચૌધરી અને ઉપસરપંચ તરીકે જનકબા જુજારસિંહ જાડેજાને બિનહરીફ જાહેર કર્યા છે, જેથી ગામના લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે.
અને હવે વાત કરીશું ચોમાસાની ભવિષ્યવાણીની. રાજ્યમાં ચોમાસા માટે જોવી પડશે રાહ. અંબાલાલ પટેલની મોટી આગાહી. 13 જૂન બાદ અતિ ભારે વરસાદ પડશે. 14થી 20 જૂનમાં ભારે વરસાદની પણ આગાહી છે.
13 જૂન બાદ લગભગ પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે ચોમાસું લગભગ બંગાળ ઉપસાગરમાં પૂર્વીય ભાગોમાંથી આવવાની શક્યતા રહેશે અને તારીખ 13 બાદ તો અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ 22 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના ઘણા ભાગોમાં અને ઉત્તર ભારતના કેટલાક ભાગમાં વરસાદ આવરી લે છે.
તો અંબાલાલ પટેલે ગરમીને લઈને પણ મોટી આગાહી કરી છે અને હજી ગરમીનો એક રાઉન્ડ બાકી છે. આગામી 4થી 5 દિવસ કાળઝાળ ગરમી પડશે. ઉત્તર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડશે અને ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચશે. મધ્ય ગુજરાતમાં પણ 40 ડિગ્રીએ પારો પહોંચશે. સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રના ભાગમાં પણ તીવ્ર ગરમીના એંધાણ છે.
સુરેન્દ્રનગર અને ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં 41 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. મધ્ય ગુજરાતના ભાગોમાં 40 ડિગ્રી સેલ્સિયસ જેવું અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લગભગ 34 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. દરિયા કિનારાના ભાગોમાં પણ 34થી 37 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં 38, 39 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થશે. એટલે આગામી લગભગ 4-5 દિવસ ગરમી ગરમી પડશે.
તો અમરેલીના મોટા લીલિયાના જ્યોતિષ અને આગાહીકાર જયપ્રકાશ માઢકની ચોમાસાને લઈને મોટી આગાહી છે. 15 જૂનની આસપાસ ચોમાસું પહોંચી જશે. 9 જૂનની આસપાસ સારો વરસાદ પણ થઈ શકે છે. તો 26 જુલાઈથી 20 ઓગસ્ટ વચ્ચે ખૂબ જ સારો વરસાદ થઈ શકે છે.
15 જૂન આસપાસ ચોમાસું છે એ પહોંચી જશે અને 21 જૂન સુધી બુધ અને ગુરુ સાથે હોવાથી વરસાદ સારો જોવા મળશે. એમાંય 9/6 આસપાસ વધારે વરસાદ જોવા મળશે, કારણ કે બુધ ગુરુની યુતિ છે. એ ઉપરાંત 26 જુલાઈથી 20 ઓગસ્ટમાં ગુરુ શુક્ર મિથુન રાશિમાં સાથે થશે. એમાંય 12/8 ગુરુ શુક્રની યુતિ થશે, એટલે કે અંશાત્મક રીતે ખૂબ નજીક આવી જશે. એટલે 12/8 પાસ ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થશે. 26 જુલાઈથી 20 ઓગસ્ટનો જે ગાળો છે એમાં ખૂબ સારો વરસાદ થશે, કારણ કે ગુરુ શુક્રો યદેકસ્થો નર યુદ્ધમ તદા ભવેત અકાલ એવા ભવેદ વૃષ્ટિર જગત્યામ નાત્ર સંશય. એક બાજુ છે એ નરયુદ્ધ ચાલતું હશે અને બીજી બાજુ છે એ વરસાદ ચાલતો હશે.
તો વધુ તેમણે જણાવ્યું છે કે વરસાદના 5-6 નક્ષત્રો છે. 19 જુલાઈથી પુષ્ય નક્ષત્ર છે અને જેમાં મોરનું વાહન છે, જેને પાણી ગમે છે. 6 ઓગસ્ટથી મઘા નક્ષત્ર, જેમાં દેડકાનું વાહન છે.
5-6 નક્ષત્રો છે, એમાં 19/7થી પુષ્ય નક્ષત્ર છે, એમાં મોરનું વાહન છે, એને પાણી ગમે છે. 16/8થી મઘા નક્ષત્ર છે, એમાં દેડકાનું વાહન છે. 30/8થી પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે, એમાં ભેંસનું વાહન છે. 27 સપ્ટેમ્બરથી હાથીઓ હસ્ત નક્ષત્ર અને વાહન પણ મોરનું છે. અને 10/10થી હાથી ચિત્રા નક્ષત્ર અને વાહન હાથી છે, તો એમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પાછોતરા વરસાદ સારા થશે. જુલાઈ ઓગસ્ટમાં સારા વરસાદ છે. 23/10 સ્વાતિ નક્ષત્ર બેસશે, દેડકો વાહન, પણ એ વરસાદ દરિયામાં થશે અને દક્ષિણ ભારતમાં થશે.
હવે 7 દિવસ ગાજવીજ સાથે ત્રાટકશે વરસાદ.
ગુજરાતીઓ ચોમાસાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ગુજરાતથી જાણે ચોમાસું રિસાઈ ગયું હોય તેમ નજીક આવી નથી રહ્યું. 11 દિવસથી મુંબઈમાં ચોમાસું સ્થિર થઈ ગયું છે. ચોમાસાને આગળ વધવા માટે પરિબળો સાનુકૂળ નથી, જેની વચ્ચે અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો આવતા હાલ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યમાં 7 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ તૂટી પડશે. ગાજવીજ અને પવન સાથે વરસાદ પડી શકે. અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી છે. દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના પવન ફૂંકાતા વરસાદની આગાહી કરી છે.
आने वाला 7 दिन हल्का से मध्यम बारिश होने का संभावना है मेघ गर्जना के साथ। और ये जो डिस्ट्रिक्ट है ये मेनली आपका रहेगा दक्षिण गुजरात के सारे डिस्ट्रिक्ट है और उत्तर गुजरात की जो दक्षिण और पूर्व क्षेत्र जो डिस्ट्रिक्ट है इसमें हल्का से मध्यम बारिश होने का संभावना है।
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. દેશને વિશ્વના સૌથી ઊંચા બ્રિજની મળી છે ભેટ. પીએમ મોદીએ ચેનાબ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું. પીએમએ તિરંગો બતાવી ચેનાબ આર્ચ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું. કાશ્મીર સુધી દોડશે વંદે ભારત ટ્રેન. ચેનાબ નદી પર વિશ્વનો ઊંચો પુલ બન્યો છે અને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વના સૌથી ઊંચા રેલવે બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે. ચેનાબ નદી પર વિશ્વનો ઊંચો પુલ નિર્માણ કરાયો છે, તેનું ઉદ્ઘાટન પીએમ મોદીના હસ્તે કરાયું અને સાથે જ પીએમ મોદીએ ટ્રેન દ્વારા કાશ્મીરની ઘાટીઓની યાત્રા કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જમ્મુના કટરાથી બનિહાલ ખીણ સુધી વંદે ભારત ટ્રેન સેવાને લીલી ઝંડી બતાવી. આ વંદે ભારત ટ્રેન દરરોજ કટરા અને ખીણ વચ્ચે દોડશે. આ ટ્રેન કાશ્મીરને કન્યાકુમારી સાથે જોડવાનું સ્વપ્ન પૂરું કરશે. 1250 કરોડ રૂપિયાના ખર્ચે બનેલો આ પુલ નદીના તળિયાથી 359 મીટર ઉપર અને પેરિસના પ્રખ્યાત એફિલ ટાવર કરતાં 35 મીટર ઊંચો છે. આ રેલવે પુલ રિક્ટર સ્કેલ પર 8ની તીવ્રતાના ભૂકંપ અને ઉચ્ચ તીવ્રતાના વિસ્ફોટનો સામનો પણ કરી શકશે. આ ટ્રેકના ઉદ્ઘાટન પહેલા સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી. એક તરફ ફાયર સેફટીને લઈને તંત્ર દ્વારા નિયમો કડક કરાઈ રહ્યા છે અને બીજી બાજુ દીવા તળે અંધારું હોય તેવી સ્થિતિ છે. સુરેન્દ્રનગર બહુમાળી ભવનમાં જ ફાયર સેફટીની સુવિધાઓનો અભાવ છે. બહુમાળી ભવનમાં ખાણ ખનીજ, આરટીઓ, દસ્તાવેજ નોંધણી, શિક્ષણ, સમાજ કલ્યાણ તેમજ સિંચાઈ સહિતની 8થી વધુ અલગ અલગ વિભાગની કચેરીઓ કાર્યરત છે, જેમાં અનેક અતિ મહત્વપૂર્ણ દસ્તાવેજો રાખવામાં આવતા હોય છે અને ત્યારે સરકારી બહુમાળી ઇમારતમાં જ ફાયર સેફટીની સુવિધાઓનો સદંતર અભાવ જોવા મળી રહ્યો છે.
જેના અંદર ફાયર સ્ટેશનની જે કામગીરી કરવામાં આવેલી વર્ષ 2012ની આસપાસ કરવામાં આવેલી, ત્યારબાદ આને કોઈ માવજત કરવામાં આવી નથી, કારણ કે એના જે પાઇપો હળી ગયા છે અને વાલ ખરાબ થઈ ગયા છે. કોઈ આકસ્મિક આગ લાગશે તો આમાં અસંખ્ય દસ્તાવેજો હોય, ખાણ ખનીજના દસ્તાવેજ રેકર્ડ હોય અને દસ્તાવેજી રેકર્ડ હોય તો આનું નુકસાન થાય છે. તો આને તકેદારી રાખીને આને પર પણ આના જે પાઇપો સડી ગયા છે અથવા જે એના જે ઓલા જે વાલો નીકળી ગયા છે એની ચકાસણી કરી અને એનું રિવ્યુ લેવું જોઈએ, કારણ કે આમાં મોટી દુર્ઘટના થાય છે તો આનો જવાબદાર કોણ?
ત્યાં તમે જુઓ તો ફાયરની કોઈ સુવિધા જોવા મળતી નથી. ભૂતકાળમાં એ લોકોએ એ યોજના બનાવી છે, પાઇપને એવું દેખાય છે, પણ એના વાલ જામ થઈ ગયેલા છે, પાઇપો સડી ગયા છે. જે ઓલા કપડાના પાઇપ હોય ફાયર માટે જે લાંબા કરવાના ને પાણી ઓલા માટે, તો એ પાઇપ જ સડી ગયેલા તમને જોવા મળે છે. પાણી સંગ્રહ કરવાની કોઈ વ્યવસ્થા નથી, મોટરો જામ થઈ ગયેલી છે. એટલે કહેવાનો ભાવાર્થ કે જ્યારે કંઈ આવી ઘટના બનશે અને જિલ્લાની મહત્વની બધી ઓફિસો ત્યાં આવેલી હોય ને જો બધા ડોક્યુમેન્ટો રેકર્ડનો નાશ થશે તો એની જવાબદારી કોની?
આ સ્થિતિ બાદ અહીં સવાલ એ પણ થઈ રહ્યો છે કે જો કોઈ અનિચ્છનીય ઘટના બનશે તો જવાબદાર કોણ? તંત્ર ફાયર અંગે નાના વેપારીઓને ત્યાં નિયમોની તવાઈ બોલાવે છે અને બીજી તરફ અહીં તો વાળ ચીભડા ગળે છે. આ મામલે અધિકારીઓએ કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો અને તંત્રની કામગીરી સામે પણ હવે આ મામલે સવાલો ઊભા થયા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ બહુમાળી કચેરી ખાતે અંદાજે 8થી વધુ મહત્વની કચેરીઓ આવેલી છે, જેમાં ખાસ કરીને ખાણ ખનીજ વિભાગ, દસ્તાવેજ વિભાગ, આરટીઓ સહિતની જે કચેરીઓ આવેલી છે. આ કચેરીઓમાં છે એ ફાયર સેફ્ટીની સુવિધાના નામે એકમાત્ર કોઈ પણ પ્રકારની સુવિધા ન હોવાની વિગતો બહાર આવી છે. આ મામલે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા અધિક કલેક્ટરનો સંપર્ક સાધતા તેમણે આ બાબતે કાંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધા છે. સમગ્ર તંત્રની જે મોટી મોટી જે વાતો છે એનું ક્યાંક ને ક્યાંક જે છે ભોપાળું છે બહાર આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કે અધિક કલેક્ટર દ્વારા કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નથી આપવામાં આવેલી, તેને ક્યાંક ને ક્યાંક આ જે સમગ્ર આ મામલો છે એને દબાવવાનો પ્રયાસ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ મામલે આગામી સમયમાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. Akshay Joshi, News18 Gujarati, Surendranagar.
હવે 3 ઓગસ્ટના રોજ યોજાશે નીટની પરીક્ષા. સુપ્રીમ કોર્ટે એનબીઈને પરીક્ષા લેવા માટે મંજૂરી આપી દીધી છે. 3 ઓગસ્ટે સિંગલ શિફ્ટમાં પરીક્ષા લેવા માટે મંજૂરી અપાઈ છે. એનબીઈની અરજી પર સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી થઈ હતી. એનબીઈએ રજૂ કરેલા કારણો વ્યાજબી છે તેવું સુપ્રીમ કોર્ટનું કહેવું છે અને પરીક્ષામાં આનાથી વધુ વિલંબની મંજૂરી નહીં મળે. અગાઉ 15 જૂને યોજાવાની હતી પરીક્ષા. એનબીએ 15 જૂનની તારીખ મોકૂફ રાખી.
મોડાસાના ગામડાઓમાં મંજૂર થયેલા રોડ 3-3 વર્ષથી ન બનતા લોકો વિફર્યા.
અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા ફરેડી ગામથી અણદાપુર ગામે જવાનો રસ્તો મંજૂર થયાને 3 વર્ષ જેટલો સમય વીતી ગયો, છતાં હજુ સુધી આ રસ્તો નહીં બનતા અવરજવર કરતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. આ રોડ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ તંત્રના ભ્રષ્ટ બાબુ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આ રોડ હજુ સુધી બન્યો નથી. સ્થાનિકોએ અનેકવાર માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરી છે, છતાં તેમને ગેરમાર્ગે દોરવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા અને ગ્રામજનોને સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી. તેમને લોલીપોપ આપી દેવાય છે અને મીટિંગના બહાનાઓ કાઢી વાત ટાળી દેવાય છે. ઘણી વખત તો ફોન પણ ઉપાડવામાં આવતા નથી. ત્યારે આ રોડ ભ્રષ્ટાચારના ભરડામાં સપડાયો હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે, જેથી ગ્રામજનો આકરા પાણીએ જોવા મળી રહ્યા છે અને સત્વરે કામગીરી શરૂ કરાય તેવી માંગ કરી છે. ભવિષ્યમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અમદાવાદમાં વધુ એક ઓક્સિજન પાર્ક બનાવવામાં આવ્યો. મેયર પ્રતિભા જૈન દ્વારા વાસણા વોર્ડમાં ઓક્સિજન પાર્ક તૈયાર કરવામાં આવ્યો છે અને 12 લાખના ખર્ચે બનાવેલ આ પાર્ક આજથી લોકોને મળશે. નોંધનીય છે કે આ પાર્કમાં 12,500 વૃક્ષો વચ્ચે 300 મીટર લંબાઈનો વોકિંગ ટ્રેક પણ બનાવવામાં આવ્યો છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.